જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી મિત્રો. મિત્રો, આપણો આદિવાસી સમાજ આજે ખૂબ જ પછાતની ગણતરીમાં આવેલો છે, ત્યારે દાહોદમાં આદિવાસી પરિવારના સભ્યોએ ઘણી મહેનત કરીને આદિવાસી સમાજમાં જાગૃતિ અને ક્રાંતિ લાવવા માટેની ઘણી મહેનતો કરી અને આદિવાસી પરિવારના સ્વયંસેવકો પોતપોતાની રીતે ઘણી જ મહેનત કરીને આદિવાસી પરિવારની મદદથી આપણા સમાજમાં જાગૃતિ લાવવાનું કાર્ય કરી રહ્યા છે. ત્યારે દાહોદ બિરસા મુંડા ભવન ખાતે આદિવાસી બિરસા સાર્વજનિક ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ પદાધિકારીઓની મિટિંગ યોજાઈ હતી, જેમાં કુલ 13 જેટલા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા. પ્રથમ ગત મિટિંગની પ્રોસિડિંગ વાંચન કરીને બહાલી અપાઈ હતી. સાથે સાથે 2023ના વર્ષના કેલેન્ડર બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને ત્યાર પછી 2022-23ના નાણાકીય વર્ષની 1000 જેટલા સભ્યોની ફી દરેક સભ્યોને જમા કરવા માટે જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ લિબર્ટી ક્લાસીસ પૂર્ણ થવાથી નવી બાબતે ચર્ચા કરવામાં આવી હતી, તેમજ ફંડની જરૂરિયાત અને બિરસા મુંડા ભવન દ્વારા સંચાલિત થતા ખાતે વિવિધ કામો અંતર્ગત ફંડની જરૂરિયાતો તથા તેને મેળવવા માટે યોજનાઓની વિચારણા પણ કરવામાં આવી હતી. અને ત્યારબાદ ભવનમાં થયેલ ખર્ચના ઉધારના નાણાં પરત કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની સાથે સાથે વહીવટી માળખું બનાવવા માટે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. વાલીઓને, શિક્ષકોને સેમિનાર બાબતે તારીખો નક્કી કરવા, હેલ્પલાઇન નંબર જાહેર કરવાની ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. મિટિંગમાં નિમાવેલા સમિતિઓના કારીગરીનો પ્રગતિ રિપોર્ટ, સીસીટીવી, પેવર બ્લોક, વીજળીનું મીટર બેસાડવા બાબત તેમજ 3 મિટિંગમાં ગેરહાજર સભ્યોના સ્થાને અન્ય સભ્યોની નિમણૂક કરવા માટે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યાર પછી વહીવટી માળખું બનાવવા માટે બેસ્ટ ઓફ લકના માધ્યમથી ચિઠ્ઠીઓ ઉછાળીને વિવિધ હોદ્દેદારોની નિમણૂક પણ કરવામાં આવી હતી. જે પૈકી બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ તરીકે ડૉક્ટર KR Damor, મંત્રી CR Sangada, મંત્રી પહેલેથી જ હોદ્દાની રૂએ નિમણૂક થયેલ છે. અને ત્યારબાદ બેસ્ટ ઓફ લકના માધ્યમથી નિમણૂક થયેલ પદાધિકારીઓમાં ઉપપ્રમુખ તરીકે નયનભાઈ ખપેડ, અનિલભાઈ બારિયા તેમજ શ્રીમતી જાગૃતિબેન પારગી સહિત સહમંત્રી તરીકે અતુલભાઈ બારિયા તેમજ રાજેશભાઈ ભાભોર, ખજાનચી તરીકે દિનેશભાઈ બારિયા, ઓડિટર તરીકે ડૉક્ટર ચિંતનભાઈ તાવિયાડ, કન્વીનર તરીકે RH Pargi, સહ કન્વીનર તરીકે અભયસિંહભાઈ રોજ, રાકેશભાઈ મકવાણા તથા વિનોદભાઈ ડામોરની નિયુક્તિ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બીમાર તેમજ હોસ્પિટલમાં જરૂરિયાતમંદ લોકોની સેવા કાજે આગામી ફેબ્રુઆરી મહિનામાં બ્લડ ડોનેશન તેમજ અવેરનેસ કાર્યક્રમ અંગે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અને મિત્રો, મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને આપણા સમાજ, રાજ્ય, દેશ અને દુનિયાના જો સમાચાર અને જાણકારીઓ તમે ફરીથી જોવા માંગતા હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.